આવ્યો કે નહીં?
આ છોકરામાં આવી દોસા ખાય
અહીંયા લાગે ને.
તો
અરે દુર્યોધન, મારી તો મોરસા વળી ગઈ.
હે
છોકરી શીખ આમ તપી ગઈ અને મોરસા વળી ગઈ. છોકરું હારું બહુ વહેમું છે, તારે કોઈનું કામ નથી આ યુદ્ધમાં.
આ બધા લાડવા ખાય બગાડ્યા.
હવે હું જાઉં, તમ તારે તમે વ્યવસ્થિત પાછી ગોઠવણ કરો.
મામા,
હા ભણા,
ચોથા કોઠામાં કોનો વારો છે?
ચોથા કાંઠે કરણ.
મારો વારો છે. હે મિત્ર કરણ નો
હા હા,
તો તમને તો ખબર જ હોય.
હા,
હારીને આવશો કઈ જીતીન?
અરે જીતીને જ આવું ને,
જો જીતીને આવો તો આ સિંહાસન અડધું તમારું ને અડધું મારું, અને જો હારીને આવ્યા તો આ મારા મામા કે એમ.
દેવી પડશે સજા કે જીતીને આવશો?
અરે જીતીને જ આવું ને.
હા તો વાંધો નહીં, તો સજા અત્યારે ના કરતો તો હારીને આવશો ને તો સજા તરત ભોગવવી પડશે, બરાબર ને?
કાંઈ વાંધો નહીં, તો હું જાઉં છું.
હા જાઓ. કરણ જ્યાં છે હવે.
જોઈએ હવે,
ચાલો કચેરી દરખાસ્ત કરો.
ચાલો.
કાકા, ચોથા કોઠામાં પ્રવેશ કરીએ.
શું પાંડવોનો પરાક્રમ ખૂટી ગયો હતું? બાળક, તારો વારો આવ્યો રણયુદ્ધના મેદાનમાં.
હા, બાળક છું, પણ હવે પરાક્રમ તો જોઈ લ્યો તમે.
અરે બાળક, જાણીને જાવ દે, તારા માતાની ગોદ ખાલી થાય ને ઓતરાનો સુડલો રણુંદવા જશે.
ચિંતા નથી.
તો તૈયાર થા.
અરે પિતાજી, તમે રહેવા દો, અમે બંને ભાઈઓ તેની સાથે લડીએ.
કાકા, તમે રહેવા દો, અમે બંને ભાઈ યુદ્ધ કરીએ.
અરે તે બાળકોને એક બાણે બંધી કર્યા તો એક બાણમાં હું ભેગા આગળ છૂટા કરું. ચીકા પડે રણયુદ્ધના મેદાનમાં, હાથીની સિંહ કંપે છે રણમાં, તૈયાર થઈ જા લડવા માટે.
તૈયાર.
કાકા કરણ કે તો છોડી મૂકું.
કાકા છોડી મૂકો.
કાકા કરણ કે તો છોડી મૂકું ત્રણ વખત.
કાકા કરણ છોડી મૂકો.
હજી એક વખત.
બીજી વાર.
બીજી વાર એમ નહીં, કાકા કરણ કે તો છોડું.
કાકા કરણ છોડી મૂકો.
હજી કે કાકા કરણ કે.
કાકા કરણ છોડી મૂકો. કાકો કયો એટલે શું ભૂલાઈ ગયો? તો કાકો કોને કહેવાય સાંભળ. પિતાના નાના ભાઈ હોય એને કાકો કહેવાય. રસ્તે જતા વડીલને કાકા કહેવાય અને ઘરમાં રહેતો નોકર હોય ને એને પણ કાકો કહેવાય. તો કાકો ખરો પણ ગુલામ કાકો.
ક્યાં સજા લડવા માટે
તૈયાર. ચાલો કાકા, પાંચમા કોઠામાં પાપી દુર્યોધન છે, તો પાંચમા કોઠામાં પ્રવેશ કરીએ.
અરે બંધુ, આ વખતે હું ન હોત ને તો કાકા કરણ કોળીઓ કરી લેતો આ વખતે.
હરી હરી ઘર તારો શું ભાર, તારેથી તાપ નો ખમાય તો તો મારો રથ હાકી જાણા.
અરે બંધુ, એવું છે તો હવે તારો રથ હાંકો ને તો બ્રહ્મ હત્યાનો પાપ છે.
અરે બેટા, તમે બે ભાઈ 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 ઝઘડ્યા, એમાં પછી તારો રથ કોણ હાંકશે?
ચિંતા કરો માં કાકા, મારો રથ તો હું મારા જમણા પગના અંગૂઠાથી હાંકી.
એમ તો ચાલો.